સમાચાર દાહોદથી મળી રહ્યા છે, જ્યાં વિકાસની વરવી વાસ્તવિકતા સામે આવી છે. અહીંયા દાવા તો થાય છે વિકાસ કાર્યોના, પરંતુ પરિસ્થિતિ કંઈક અલગ જ છે. ઝાલોદમાં વિકાસની ચાડી ખાતા દ્રશ્યો સામે આવ્યા. જીવના જોખમે કોતર ઓળંગી રહ્યા છે વિદ્યાર્થીઓ. તમે જોઈ રહ્યા છો કે વિદ્યાર્થીઓ પોતાના જીવના જોખમે અહીંયા કોતર પસાર કરી રહ્યા છે. વાકલના ખારા પાણી ફળિયાનો ચોંકાવનારો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. પુલના અભાવે કોતરના પાણીમાંથી વિદ્યાર્થીઓને, ગ્રામજનોને પસાર થવું પડે છે. દરરોજ તેમને શાળા જતા પહેલા પોતાના પગ પલાળવા પડે છે અને પરિસ્થિતિ છેલ્લા ઘણા સમયથી છે. અહીંયા પુલ બનાવવાની માંગ પણ થઈ રહી છે, પરંતુ કોઈ નિવેડો લાવવામાં નથી આવતો. ડુંગરી હાઈસ્કૂલના ભણતા વિદ્યાર્થીઓની હાલત ખરાબ છે. આજ અંગે જાણકારી આપશે સંવાદદાતા શાબીર, ફોનલાઈન પર જોડાઈ ગયા છે. શાબીર.
જી વિકાસ, જે સરકારના દાવા છે કે દરેક ગ્રામ્ય વિસ્તારોનો પાકા રસ્તાઓથી જોડવામાં આવ્યો છે, પરંતુ આજનો એક જે વિડીયો સામે આવ્યો છે તેમાં સરકારના તમામ દાવાઓ પોકળ સાબિત થઈ રહ્યા છે. વિડીયો છે ઝાલોદ તાલુકાના જે વાકોલ ગામના ખારાપાણી ફળિયાના, કે જ્યાંના વિદ્યાર્થીઓ ડુંગરી હાઈસ્કૂલમાં અભ્યાસ અર્થે જાય છે, પરંતુ ચોમાસા દરમિયાન આ તમામ વિદ્યાર્થીઓની કફોડી હાલત બનતી હોય છે. કોતરમાં થઈ અને તે લોકોને પગપાળા જવું પડતું હોય છે, પરંતુ ચોમાસા દરમિયાન આ પાણી ભરાઈ જવાને કારણે વહેતા પાણીમાં જીવના જોખમે અત્યારે વિદ્યાર્થીઓ જતા જોવા મળી રહ્યા છે. એટલે ત્યાં જવા માટે તેમને પાકો રસ્તો નથી કે નથી નાળું, એટલે સ્થાનિકોની માંગ છે કે ત્યાં એક પુલ બનાવવામાં આવે જેથી અવર જવરમાં તકલીફ ના પડે. તેમજ જે ચોમાસા સિવાય પણ જે આ વિસ્તારમાં જવાની મુશ્કેલીઓ પડતી હોય છે, ત્યારે આ તમામ જે મુશ્કેલીઓનો જે અંત આવે અને સ્થાનિક તંત્ર ત્યાં રસ્તાની વ્યવસ્થા કરે, પુલનું નિર્માણ કરે તેવી લોકમાંગ ઉઠી છે. જી.
બિલકુલ, આભાર તમામ જાણકારી આપવા બદલ.